અન્નપૂર્ણા ચેરિટેબલ ટ્રસ્ટ ભાભર સંચાલિત SS Arogyadham Bhabhar અને ઇનાલી ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ પુના દ્વારા વિકલાંગ હાથ માટેનો ઇલેક્ટ્રિક, જે હાથ દ્વારા જરૂરી તમામ કામકાજ થઈ શકે તેવો ઇલેક્ટ્રિક બેટરીથી ચાલતો હાથનો કેમ્પ રાખવામાં આવેલો છે, જેની તારીખ છે મિત્રો 13/2/2024, મંગળવારે સવારે 10 વાગ્યાથી સાંજે 3 વાગ્યા સુધી. આ હાથ દ્વારા દરેક પ્રકારનું જરૂરી રોજિંદુ કામકાજ થઈ શકે તેવી પરિસ્થિતિ, ઇલેક્ટ્રિક બેટરીથી ચાલતો હાથ છે. બિલકુલ નિઃશુલ્ક, એક પણ પૈસાના ખર્ચ સિવાય આ હાથના વિતરણનો કેમ્પ નક્કી કરવામાં આવેલો છે. કેમ્પનું સ્થળ છે SS Arogyadham, Vav road, Bhabhar. યાદ રાખો મિત્રો, તારીખ 13/2/2024, મંગળવાર, સવારે 10 વાગ્યાથી 3 વાગ્યા સુધી. તો આ મેસેજ બનાસકાંઠા જિલ્લા અને આખા ગુજરાતમાં ફોરવર્ડ કરી જે જેને જેમને હાથની તકલીફ હોય, જે કોણીથી નીચે 2 ઇંચ કે 3 ઇંચ કપાયેલો હોય અને નવો હાથ જોઈન્ટ થઈ શકે તેવો હોય, તેમના સુધી આ મેસેજ ફોરવર્ડ કરવા દરેકને વિનંતી અને જેટલો બને એટલો વધારે લાભ લેવા માટે અન્નપૂર્ણા પરિવાર દ્વારા આહવાન કરવામાં આવે છે. જય સિયારામ.